રાધે રાધે મારા પ્રિય ભક્તો, Om Voice ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે વ્યક્તિના જીવનમાં એક સમસ્યા કેમ સમાપ્ત થતી નથી અને બીજી સમસ્યા આવે છે. એવું કયું રહસ્યમય કારણ છે જે વ્યક્તિને દરેક ક્ષણે સંઘર્ષમાં રાખે છે? શું આપણે ક્યારે આ સમસ્યાઓનો સાચો અર્થ સમજીએ છીએ કે પછી તે આપણી આંતરિક યાત્રાનો એક ભાગ છે? આ જાણવા માટે જોડાયેલા રહો. જ્યારે રસ્તો અંધકારમય લાગે, મનમાં શંકાઓ ઉત્પન્ન થાય, ત્યારે કૃષ્ણનું નામ તમારા હૃદયમાં રાખો. તમારી ભક્તિથી દરેક ભયને હરાવો. કોઈ તમારું નથી, કોઈ તમારું નથી, કોઈ મારું નથી. આ બધું માયાનો ખેલ છે. જે કૃષ્ણને પોતાના બનાવે છે તેણે જીવનનું સત્ય સમજી લીધું છે. જે ભ્રમમાં ફસાઈ જશે તે કૃષ્ણથી દૂર જશે. જે અહંકારના બંધનમાંથી બહાર નીકળે છે તેને સાચો પ્રેમ મળશે. આવો મારા પ્રિય ભક્તો, ચાલો એક નાની વાર્તા દ્વારા સમજીએ કે સમસ્યાઓ ખરેખર શું છે અને ભગવાન આપણને આટલી બધી સમસ્યાઓ કેમ આપે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ભગવાન મહાન શક્તિઓથી સંપન્ન લોકોની સૌથી મોટી કસોટી કરે છે. તેઓ આ સમસ્યાઓ દૂર કરવામાં સક્ષમ છે તેનું કારણ શું છે અને શું આ સમસ્યાઓ આપણા આધ્યાત્મિક વિકાસ માટે આપવામાં આવી છે? શું ભગવાન ખરેખર આપણને આ માર્ગ પર લાવ્યા છે? આપણે જવા માટે તૈયાર છીએ? જાણવા માટે સાથે રહો. એક ગામમાં રામચંદ્ર નામનો એક સરળ માણસ રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ હતો, પરંતુ તેમ છતાં તેના જીવનમાં દુઃખોની શ્રેણી ક્યારેય સમાપ્ત થતી નહોતી. ક્યારેક પૈસાની તંગી, ક્યારેક બીમારી, ક્યારેક પરિવારમાં ઝઘડો. એવું લાગતું હતું કે જાણે તેના ભાગ્યમાં સુખ નામની કોઈ વસ્તુ લખેલી જ ન હોય. મિત્રો, તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના વિડિયો શરૂ કરીએ અને સાથે મળીને સુખ અને સકારાત્મકતા તરફ આગળ વધીએ. રામચંદ્ર દરરોજ મંદિરમાં જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ હાથ જોડીને ફરિયાદ કરે છે, હે કૃષ્ણ, મેં ક્યારેય કોઈનું ખરાબ કર્યું નથી, છતાં મારા જીવનમાં ફક્ત દુઃખ જ રહે છે. જ્યારે એક સમસ્યા સમાપ્ત થાય છે ત્યારે બીજી સમસ્યા ઊભી થાય છે. આવું કેમ થાય છે? ગામના લોકો તેને સમજાવે છે કે બધું ભગવાનની ઈચ્છાથી થાય છે, પરંતુ રામચંદ્રએ આ સ્વીકાર્યું નહીં. તેણે વિચાર્યું કે ભગવાન ફક્ત શ્રીમંત અને ભાગ્યશાળી લોકોને જ ટેકો આપે છે. એક રાત્રે જ્યારે રામચંદ્ર ખૂબ જ દુઃખી મનથી સૂતા હતા, ત્યારે તેને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે તે એક નિર્જન જંગલમાં ઊભો છે અને અચાનક ચારે બાજુ પ્રકાશ ફેલાઈ ગયો. શ્રી કૃષ્ણ એક દિવ્ય પ્રકાશ વચ્ચે દેખાય છે.
હા રામચંદ, મને ખબર છે કે તું મારાથી ગુસ્સે છે, પણ શું તું ખરેખર તારા દુઃખથી મુક્તિ મેળવવા માંગે છે? શ્રી કૃષ્ણે હસતા હસતા પૂછ્યું. રામચંદે તરત જ માથું નમાવ્યું અને કહ્યું, હા પ્રભુ, હું આ દુઃખોમાંથી મુક્તિ ઈચ્છું છું. શ્રી કૃષ્ણએ રહસ્યમય અવાજમાં કહ્યું, જો તમે ખરેખર તમારા દુઃખથી મુક્તિ મેળવવા માંગતા હો તો કાલે સવારે ગામની બહાર તે જૂના વડના ઝાડ નીચે જાઓ, ત્યાં તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે. રામચંદ જાગી ગયા. તેમનું મન અધીર હતું. શું ખરેખર તેમને તેમની સમસ્યાઓનો ઉકેલ મળશે? બીજા દિવસે સવારે રામચંદ સમય બગાડ્યા વિના ગામની બહાર જૂના વડના ઝાડ પાસે પહોંચ્યો. ત્યાં એક અજાણ્યો મુસાફર પહેલેથી જ બેઠો હતો. તેના કપડાં ધૂળથી ખરડાયેલા હતા, પણ તેની આંખોમાં ઊંડી ચમક હતી. મુસાફરે હસીને રામચંદને પૂછ્યું, તમે અહીં કેમ આવ્યા છો? રામચંદને આશ્ચર્ય થયું કે આ વ્યક્તિને તેનું નામ કેવી રીતે ખબર પડી. તેણે નમ્રતાથી જવાબ આપ્યો, હું મારા દુઃખનો ઉકેલ શોધવા આવ્યો છું. શ્રી કૃષ્ણએ મને અહીં આવવાનો આદેશ આપ્યો હતો. મુસાફરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તો તમને લાગે છે કે તમારું જીવન સૌથી મુશ્કેલ છે? સારું, જો હું તમને એક તક આપું કે તમે તમારા દુઃખને બીજા કોઈના દુઃખથી બદલી શકો, તો શું તમે તૈયાર છો? રામચંદ્ર ચોંકી ગયા. શું આ ખરેખર થઈ શકે છે? તેણે કુતૂહલવશ પૂછ્યું. મુસાફરે માથું હલાવ્યું અને કહ્યું, હા, પણ આ માટે તમારે મધ્યરાત્રિએ આ ઝાડ નીચે આવવું પડશે. પછી હું તમને તે તક આપીશ. રામચંદ્રના મનમાં શંકા હતી, પણ સાથે જ તેમને લાગ્યું કે કદાચ આ જ તેમનો ઉદ્ધાર હતો. તે રાતની ઉત્સુકતાથી રાહ જોવા લાગ્યો. રામચંદ્રનું હૃદય જોરથી ધબકતું હતું. રાત્રિના શાંતિમાં તે વડના ઝાડ નીચે પહોંચ્યો. ત્યાં એ જ રહસ્યમય મુસાફર તેની રાહ જોઈ રહ્યો હતો, પણ આ વખતે મુસાફરના હાથમાં એક ચમકતો દીવો હતો. મુસાફરે હસીને કહ્યું, રામચંદ્ર, હવે સમય આવી ગયો છે કે તમે જુઓ કે તમારા દુઃખ ખરેખર સૌથી મોટા છે કે નહીં. આટલું કહીને મુસાફરે દીવો હવામાં લહેરાવ્યો. અચાનક એક ચમત્કાર થયો. રામચંદ્રની સામે એક વિશાળ મેળાવડો દેખાયો, જ્યાં ઘણા લોકો બેઠા હતા. ગરીબ ખેડૂતો, શ્રીમંત ઉદ્યોગપતિઓ, વૃદ્ધો, યુવાન સ્ત્રીઓ, બાળકો, ગામના તમામ પ્રકારના લોકો. મુસાફરે આદેશ આપ્યો, હવે બધાએ પોતાના દુઃખ આ ઝાડ નીચે રાખવા જોઈએ.
પછી તમને એક તક મળશે કે તમે તમારા દુઃખને છોડીને બીજા કોઈનું દુઃખ લઈ શકો. સભામાં હાજર બધા લોકોએ પોતાના દુઃખના પોટલા ખોલીને ઝાડ નીચે રાખ્યા. બંડલ નાના હતા અને કેટલાક ખૂબ મોટા હતા. રામચંદ્રને લાગ્યું કે હવે મારે ફક્ત એક નાનું દુઃખ પસંદ કરવું પડશે અને પછી મારું જીવન સરળ થઈ જશે. પરંતુ તેણે પહેલું પોટલું ખોલતાની સાથે જ તેની આંખો પહોળી થઈ ગઈ. પહેલા બંડલમાં એક શ્રીમંત ઉદ્યોગપતિનું દુઃખ હતું, જેણે ઘણા પૈસા કમાયા હતા, પણ બાળકો તેને છોડીને ચાલ્યા ગયા હતા. તે એકલતામાં રડતો હતો. બીજા પોટલામાં એક ખેડૂતનું દુઃખ હતું, જેનો આખો પાક નાશ પામ્યો હતો અને હવે તેની પાસે ખાવા માટે કંઈ નહોતું. ત્રીજા પોટલામાં એક નાના છોકરાનું દુઃખ હતું, જે સ્વસ્થ દેખાતો હતો પણ જન્મથી જ સાંભળી કે બોલી શકતો ન હતો. રામચંદ્રએ દરેક પોટલું ખોલ્યું, પણ બધાનું દુઃખ તેના દુઃખ કરતા વધુ ભયંકર લાગ્યું. ધીમે ધીમે તેના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. મુસાફરે સ્મિત સાથે પૂછ્યું, રામચંદ્ર, શું તમને બીજું કોઈ દુઃખ હતું? રામચંદ્રએ માથું નમાવ્યું અને ધ્રુજતા અવાજે કહ્યું, ના, મારા દુઃખ એટલા મોટા નથી. હું મારું પોતાનું દુઃખ પાછું લેવા માંગુ છું. મુસાફરે દીવો પ્રગટાવ્યો અને આખો મેળો ગાયબ થઈ ગયો. રામચંદ પોતાના ઘરની પાસે ઊભો હતો ત્યારે હવામાં શ્રી કૃષ્ણનો અવાજ સંભળાયો, રામચંદ, દરેક વ્યક્તિને તેની ક્ષમતા મુજબ દુઃખ મળે છે. જે દુઃખને તમે સૌથી મોટું માનતા હતા તે ખરેખર બીજાના દુઃખ કરતા નાનું હતું. શું તમે હજુ પણ ફરિયાદ કરશો? રામચંદ્રની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે દુઃખના નહીં પણ કૃતજ્ઞતાના આંસુ હતા. તેણે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, હવે મને કોઈ ફરિયાદ નથી. હું દરેક પરિસ્થિતિમાં આભાર માનીશ. આપણને મળેલું દુઃખ સહન કરી શકાય તેવું છે એનો બોધપાઠ બીજાઓના જીવન જોઈને આપણને ખ્યાલ આવે છે કે આપણે જે વિચારીએ છીએ તેના કરતાં આપણે વધુ ભાગ્યશાળી છીએ. જો તમને આ વાર્તા ગમી હોય તો હું આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ લખી શકું છું. આપણને જે દુઃખ મળ્યું છે તે સહન કરી શકાય તેવું છે. જ્યારે આપણે બીજાઓના દુઃખ જોઈએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણો બોજ એટલો ભારે નથી જેટલો આપણે વિચારીએ છીએ. ફરિયાદ કરવાથી દુઃખનો અંત નથી આવતો, પરંતુ સંજોગોને સ્વીકારીને આગળ વધવાથી જીવન ચોક્કસપણે સરળ બને છે. ભગવાન કોઈને પણ તેની શક્તિ કરતાં વધુ દુઃખ આપતા નથી, પણ માણસ તેને સહન કરતા પહેલા જ હાર માની લે છે. તમારા દુઃખને દુનિયાનું સૌથી મોટું ન સમજો. જ્યારે તમે બીજાનું દુઃખ જોશો ત્યારે તમારું દુઃખ નાનું લાગશે. સુખ દુઃખની સરખામણીમાં નહીં પણ સંતોષમાં છુપાયેલું છે. જ્યારે આપણે આપણા ભાગની ખુશી સ્વીકારીએ છીએ ત્યારે જ આપણને સાચું સુખ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં દુઃખ તો આવશે જ, પણ જે વ્યક્તિ તેને સ્વીકારે છે અને આગળ વધે છે તેને જ સાચી શાંતિ મળે છે. જ્યારે તમે જીવનની મુશ્કેલીઓથી કંટાળી જાઓ છો ત્યારે તમારી આસપાસ જુઓ, કોઈની હાલત તમારા કરતાં પણ ખરાબ હશે. પછી તમને તમારા જીવનનું મૂલ્ય સમજાશે. જીવન સંજોગો બદલવાથી નહીં પણ વિચારો બદલવાથી બદલાય છે. જે પોતાના દુઃખને સ્વીકારે છે તેણે જીવનની અડધી લડાઈ જીતી લીધી છે. જે વ્યક્તિ પોતાના દુઃખનો અંત લાવવા માટે બીજાના દુઃખને પસંદ કરવા માંગે છે તેને આખરે ખ્યાલ આવે છે કે તેનું પોતાનું દુઃખ સૌથી હલકું હતું. જ્યાં સુધી આપણે આપણા દુઃખને સૌથી મોટું માનીએ છીએ ત્યાં સુધી આપણે દુઃખી રહીએ છીએ, પરંતુ જ્યારે આપણે તેને અનુભવ તરીકે સ્વીકારીએ છીએ ત્યારે જીવન સરળ જાય છે. જો તમને ઊંડા અર્થ સાથે વધુ વિચારો જોઈતા હોય તો મને કહો. જે દુઃખ સહન કરી શકે છે તે જ સાચો યોદ્ધા છે. દુઃખોથી ભાગીને નહીં પણ તેને સ્વીકારીને ઉકેલ મળે છે. જ્યારે આપણે બીજાના દુઃખ જોઈએ છીએ ત્યારે આપણા દુઃખ નાના દેખાવા લાગે છે. કૃષ્ણ કહે છે કે દુઃખ તમારા ગુરુ છે, તેમાંથી શીખો, ડરીને તેનાથી ભાગશો નહીં. જે દુઃખને સ્વીકારે છે તેને જીવનમાં કોઈ હરાવી શકતું નથી. ભગવાન આપણને ફક્ત એટલું જ દુઃખ આપે છે, આપણે જેટલું સહન કરી શકીએ છીએ તેટલું જ. સહિષ્ણુતા એ સાચા યોદ્ધાની ઓળખ છે. સાચું સુખ એ છે જે દુઃખને દૂર કર્યા પછી મળે છે. તમારા દુઃખની સરખામણી બીજાઓ સાથે કરો અને જુઓ, કદાચ તમારું દુઃખ નાનું લાગશે. દુઃખમાં પણ હસવું એ જીવનની સૌથી મોટી કળા છે. ફરિયાદો ફક્ત માનસિક બોજ વધારે છે. ઉકેલ શોધો. જ્યારે આપણે ફરિયાદ કરવાનું બંધ કરીએ છીએ ત્યારે જ સુખ પ્રાપ્ત થાય છે. કૃષ્ણ કહે છે, ફરિયાદ ન કરો, તમારું કામ કરો, તમને ફળ જાતે જ મળશે. જે પોતાના ભાગ્યને કોસે છે તે ક્યારે આગળ વધી શકતો નથી.
તમારા દુઃખને નાનું અને તમારા પ્રયત્નોને મોટા બનાવો. મુશ્કેલીઓ આપણને મજબૂત બનાવવા માટે આવે છે, નબળા પાડવા માટે નહીં. જે વ્યક્તિ હંમેશા ભગવાનને ફરિયાદ કરે છે તે ભગવાનની કૃપા જોઈ શકતો નથી. જો તમે બીજાના દુઃખને સમજો છો તો તમે તમારા દુઃખને પ્રેમ કરવા લાગશો. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે, પરંતુ બુદ્ધિશાળી વ્યક્તિ સંતુલન જાળવી રાખે છે. જે પોતાને સૌથી વધુ દુઃખી માને છે તે ક્યારેય સુખને ઓળખી શકતો નથી. કર્મ ભાગ્યનું નિર્માણ કરે છે. જો દુઃખ ભાગ્યમાં લખાયેલું હોય તો કર્મ પણ તેને બદલવા માટે લખાયેલું હોય છે. કૃષ્ણ કહે છે, કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો, ફળની ચિંતા ન કરો, ભાગ્ય પર આધાર ન રાખો, તેને તમારા કાર્યથી બદલો. જે ફક્ત ભાગ્યના સહારે બેસે છે તે જીવનમાં ક્યારે આગળ વધી શકતો નથી. ફક્ત સારા કાર્યોથી નસીબ ચમકે છે. જો તમે દુઃખ બદલવા માંગતા હો તો તમારા કાર્યો બદલો, તમારા વિચારો બદલો. જે પોતાના કાર્યોમાં વિશ્વાસ રાખે છે તે જ ખરો વિજેતા છે. ભગવાન ફક્ત તેમને જ ટેકો આપે છે જેઓ પોતાને મદદ કરે છે, પરંતુ પરિસ્થિતિઓ તમને તોડી શકે છે અથવા બનાવી શકે છે. તે તમારા કાર્યો પર આધાર રાખે છે. જેને સંતોષ મળ્યો છે તેને જીવનમાં બીજું કંઈ મેળવવાની જરૂર નથી. દરેક પરિસ્થિતિમાં ભગવાનનો આભાર માનો કે તે તમારા માટે શ્રેષ્ઠ પસંદ કરે છે. જે ઓછાથી સંતુષ્ટ નથી તેને વધુ પણ ઓછું લાગશે. ભગવાન ફક્ત તે જ આપે છે જે આપણા માટે યોગ્ય છે. તમારી પાસે જે છે તેનો આનંદ માણો, જે નથી તેની ચિંતા ન કરો. જ્યારે આપણે આપણી ખુશી ગણવાનું શરૂ કરીએ છીએ ત્યારે દુઃખ નાનું લાગવા લાગે છે. સાચું સુખ બાહ્ય વસ્તુઓમાં નહીં પણ આંતરિક સંતોષમાં છે. સાચું સુખ પૈસામાં નહીં પણ મનની શાંતિમાં મળે છે. જીવનનો સૌથી મોટો આભૂષણ સંતોષ છે. જે સંતુષ્ટ છે તે હંમેશા ખુશ રહે છે. જ્યારે પણ તમે તમારી જાતને એકલા શોધો ત્યારે કૃષ્ણને બોલાવો, તે હંમેશા તમારી સાથે છે. સાચો પ્રેમ એ છે જેમાં સ્વાર્થ નહીં પણ સમર્પણ હોય. કૃષ્ણનો પ્રેમ બિનશરતી છે. વ્યક્તિએ ફક્ત તેને અનુભવવાની જરૂર છે. જે સાચા હૃદયથી કૃષ્ણને બોલાવે છે તે ક્યારેય લાચાર નથી હોતો. પ્રેમમાં કોઈ અહંકાર નથી હોતો, ફક્ત સમર્પણ હોય છે. રાધાનો પ્રેમ આપણને શીખવે છે. કહેવાય છે કે સાચો પ્રેમ માંગવામાં નહીં પણ આપવામાં હોય છે. જ્યારે કૃષ્ણ તમારી સાથે છે તો પછી ડર શા માટે?
ભગવાનની યોજનામાં વિશ્વાસ રાખો, તે હંમેશા પોતાનું શ્રેષ્ઠ કરે છે. કૃષ્ણ કહે છે, જે લોકો મને પ્રેમથી યાદ કરે છે તેમને હું હંમેશા ટેકો આપું છું. ભક્તિમાં શક્તિ છે. જે આ સમજે છે તે ક્યારેય હારતો નથી. જે ધીરજ રાખે છે તેને ભગવાન પોતે માર્ગ બતાવે છે. સારા દિવસો માટે ખરાબ દિવસો સહન કરવા જરૂરી છે. શ્રદ્ધા અને ધૈર્યથી દરેક મુશ્કેલી સરળ બની જાય છે. કૃષ્ણ કહે છે કે જેની પાસે ધીરજ છે તે જીતશે. ધીરજ એ જ સાચી તાકાત છે. જે બધું ગુમાવે છે તે બધું ગુમાવે છે. મુશ્કેલીઓ ફક્ત ધીરજની કસોટી કરે છે. જ્યારે બધા રસ્તા બંધ લાગે ત્યારે ભગવાન ભગવાન પર વિશ્વાસ રાખો. જે વ્યક્તિ પોતાના સંજોગો સામે હાર માનતો નથી તે જીવનમાં સફળ બને છે. ભગવાનની યોજના આપણી છે, તે તમારા વિચારો કરતાં ઘણું મોટું છે. દરેક કાળી રાત પછી એક સોનેરી સવાર હોય છે. જે પોતાના પર વિશ્વાસ રાખે છે તે સૌથી મજબૂત છે. કૃષ્ણ કહે છે કે જે પોતાની શક્તિને ઓળખે છે તે ક્યારેય પોતાને નબળો માનતો નથી. દરેક સમસ્યાનો ઉકેલ પણ તેમાં છુપાયેલો છે. જે પોતાને બદલે છે તેની પાસે દુનિયા બદલવાની શક્તિ છે. સફળતા એ લોકોના પગ ચુંબન કરે છે જેઓ પોતાના પર વિશ્વાસ રાખે છે. જે વ્યક્તિ પોતાની સમસ્યાઓથી હાર સ્વીકારી લે છે તે જીવનમાં ક્યારે આગળ વધી શકતો નથી. દુનિયા ફક્ત તેમને જ યાદ રાખે છે જેઓ પોતાના સંઘર્ષ દ્વારા જીતે છે. જો તમે તમારા પર વિશ્વાસ રાખશો તો આખી દુનિયા તમારા પર વિશ્વાસ કરશે. વિજય અને હાર ફક્ત માનસિક સ્થિતિઓ છે. જો તમે દૃઢ નિશ્ચયી છો તો તમે ક્યારે હાર માની શકતા નથી. જે પોતાની નિષ્ફળતાઓમાંથી શીખે છે તે જ સાચો વિજેતા બને છે. દરેક કટોકટી પાછળ કોઈને કોઈ બોધપાઠ છુપાયેલો હોય છે. જે હાર સ્વીકારે છે તે જીવનમાં હારનાર નથી, પરંતુ જે પોતાને શોધે છે તે ભગવાનને પણ શોધી લે છે. ભવિષ્ય એ લોકોનું છે જેઓ વર્તમાનમાં કામ કરે છે. જે ભૂલોમાંથી શીખતો નથી તે જીવનભર નાખુશ રહેશે. સાચો ભક્ત એ છે જે સુખ અને દુઃખ બંને સમયે ભગવાનનું સ્મરણ કરે છે. કૃષ્ણ કહે છે કે જે ભ્રમથી મુક્ત છે તે સાચું સુખ પ્રાપ્ત કરી શકે છે. આ દુનિયામાં કંઈ પણ કાયમી નથી, તેથી દરેક પરિસ્થિતિને સરળતાથી સ્વીકારો. જે પોતાનો અહંકાર છોડી દે છે તેને સાચી શાંતિ મળે છે. સફળતા મેળવવા માટે બલિદાન અને ધીરજની જરૂર છે. સાચું સુખ બાહ્ય વસ્તુઓમાં નહીં, પણ આંતરિક શાંતિમાં છે. મનને શાંત કરવા માટે સૌપ્રથમ ઈચ્છાઓ ઓછી કરો. જો મન સ્થિર હોય તો દુનિયાની કોઈ પણ સમસ્યા તમને હચમચાવી શકશે નહીં. જે બીજાના દુઃખને સમજે છે તેને જ સાચું સુખ મળે છે. સુખ અને દુઃખ બંને ક્ષણિક છે, તેથી કોઈ પણ પરિસ્થિતિમાં પરેશાન ન થાઓ. માણસનો સૌથી મોટો દુશ્મન તેનો અસંતોષ છે. જ્યારે આપણે આપણી ઈચ્છાઓને કાબૂમાં રાખીશું ત્યારે આપણે સાચું સુખ મેળવી શકીશું. પૈસાથી ફક્ત આરામ ખરીદી શકાય છે, પણ શાંતિ નહીં. કૃષ્ણ કહે છે કે જે શાંતિ ઈચ્છે છે તેણે પહેલા પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ. જે પોતાને પ્રેમ કરે છે તે જ દુનિયાને પ્રેમ કરી શકે છે. સાચી ભક્તિમાં કોઈ ભય કે અહંકાર નથી. પ્રેમ ત્યારે જ સાચો હોય છે જ્યારે તે બિનશરતી હોય. રાધાનો પ્રેમ આપણને શીખવે છે કે સાચો પ્રેમ સ્વાર્થમાં નહીં, બલિદાનમાં હોય છે. ભગવાન સુધી પહોંચવાનો સૌથી સહેલો રસ્તો પ્રેમ અને ભક્તિ છે. જે વ્યક્તિ આસક્તિ અને ભ્રમથી મુક્ત છે તે જ મુક્તિ પ્રાપ્ત કરે છે. ફક્ત તેને જ મુક્તિ મળે છે. કૃષ્ણ કહે છે, જે યાદ કરે છે તે ક્યારેય દુઃખી નથી હોતો. સાચી ભક્તિ એ છે જે કોઈ પણ સ્વાર્થ વગર કરવામાં આવે. જે પ્રેમને સમજે છે તે ભગવાનની સૌથી નજીક છે. કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં કંઈ કાયમી નથી, પણ મારી ભક્તિ હંમેશા અમર છે. જ્યારે માણસ પોતાની અંદરના પ્રેમને ઓળખે છે ત્યારે તેને મુક્તિ મળે છે. વ્યક્તિ પોતાની અંદર જે શાંતિ મેળવે છે તે ક્યારેય બહારની દુનિયાની અસ્થિરતાથી પ્રભાવિત થતી નથી. સંતુલન એ જીવનનો સૌથી મોટો ગુણ છે, કારણ કે તે સાચા સુખની ચાવી છે. મનની શાંતિ ત્યારે જ મળે છે જ્યારે આપણે પોતાની જાતથી સંતુષ્ટ હોઈએ છીએ. કૃષ્ણનો સાથ હંમેશા શાંતિ અને સુખ લાવે છે. જે વ્યક્તિ બાહ્ય અવાજને નહીં પણ આંતરિક અવાજને સાંભળે છે તે જ સાચો જ્ઞાની છે. ધ્યાન અને સાધના દ્વારા મનને સ્થિર રાખવું એ જીવનનું સૌથી મોટું લક્ષ્ય છે. સપના પૂરા કરવા માટે માનસિક શાંતિ અને સંતુલન જરૂરી છે. જ્યારે આપણે આપણી અંદર શાંતિ અનુભવીએ છીએ ત્યારે જ આપણે બીજાઓને શાંતિ આપી શકીએ છીએ. કૃષ્ણે આપણને શીખવ્યું કે શાંતિ અને સંતોષ એ જીવનનું સાચું સુખ છે. જીવનમાં શાંતિ ત્યારે જ આવે છે જ્યારે આપણે જીવનના ઉતાર ચઢાવને સ્વીકારીએ છીએ. જે સંઘર્ષથી ડરે છે તે ક્યારેય મહાન બની શકતો નથી. જે પોતાના સંઘર્ષોમાં જીત મેળવે છે તેને જીવનમાં સાચી જીત મળે છે. કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે દરેક સંઘર્ષમાં એક તક છુપાયેલી હોય છે. સંઘર્ષ એ એક એવો માર્ગ છે જે આપણને આપણી સાચી ઓળખ તરફ લઈ જાય છે. સફળતા અને સંઘર્ષ સાથે જાય છે, બંનેને એકસાથે અપનાવો. જે જીવનની મુશ્કેલીઓથી ડરતો નથી તે જ સાચો વિજેતા છે. બધા સંઘર્ષોનો સામનો કર્યા પછી જે આત્મવિશ્વાસ મળે છે તે સૌથી મોટી જીત છે. જે મુશ્કેલીઓનો સામનો કરે છે તે દુનિયામાં સૌથી મજબૂત છે. જે સંઘર્ષમાં ચમકે છે તેને સાચી સફળતા મળે છે. આપણે આપણા ડર અને ખચકાટ પર કાબૂ મેળવીને કોઈપણ સંઘર્ષમાંથી બહાર આવી શકીએ છીએ. જ્ઞાનનો ખરો હેતુ આત્માની ઓળખ છે, માત્ર જ્ઞાનનો સંગ્રહ નહીં. કૃષ્ણનું જ્ઞાન આપણને શીખવે છે કે આત્મા સતત નશ્વર અને અમર છે. જે પોતાને જાણે છે તે જ જીવનના રહસ્યોને સમજી શકે છે. સાચું જ્ઞાન એ છે જે આત્માની અંદરથી આવે છે. માણસ પોતાના અહંકારથી આગળ વધે ત્યારે જ સાચું જ્ઞાન પ્રાપ્ત કરે છે, પરંતુ જ્ઞાન આપણને આત્મજ્ઞાન તરફ લઈ જાય છે અને આ જ આપણી વાસ્તવિક શક્તિ છે. ફક્ત સાચા જ્ઞાનથી જ આપણે દુનિયાના ભ્રમમાંથી મુક્ત થઈ શકીએ છીએ. કૃષ્ણએ ગીતામાં આપણને કહ્યું છે કે આત્મા ફક્ત જ્ઞાન અને સાધના દ્વારા જ મુક્ત થાય છે. જે પોતાની ચેતનાને જાગૃત કરે છે તેને જ વાસ્તવિક જ્ઞાન મળે છે. આત્મજ્ઞાન અને તત્વો જ્ઞાન જીવનમાં સાચી શાંતિ લાવે છે. પ્રેમ એ શક્તિ છે જે દરેક અંતર અને અવરોધને પાર કરે છે. સાચો પ્રેમ ક્યારે કોઈ પાસેથી કંઈ અપેક્ષા રાખતો નથી, તે ફક્ત આપવાની ભાવનામાંથી જ ઉદ્ભવે છે. કૃષ્ણનો પ્રેમ અમર્યાદિત છે અને તે દરેકને બિનશરતી સ્વીકારે છે. ફક્ત જે પ્રેમ સાથે જોડાયેલો છે તે યાને સમજી શકે છે. સાચા પ્રેમમાં કોઈ અહંકાર નથી હોતો, ફક્ત શરણાગતિ હોય છે. પ્રેમ એ સૌથી મોટી શક્તિ છે જે આપણને આપણી નબળાઈઓને દૂર કરવાની શક્તિ આપે છે. પ્રેમ એ શક્તિ છે જે જીવનને અર્થ અને હેતુ આપે છે. જે દિલથી પ્રેમ કરે છે તેને સાચું સુખ મળે છે. સાચો પ્રેમ અને ભક્તિ જીવનના સૌથી શુદ્ધ સ્વરૂપો છે. જે લોકો સમર્પણ અને પ્રેમથી જીવે છે તેમનું જીવન ભગવાન સાથે છે. શ્રદ્ધા સફળતાનો સૌથી મોટો સ્ત્રોત આત્મવિશ્વાસ છે. જ્યારે તમે વિશ્વાસ કરો છો ત્યારે રસ્તાઓ આપમેળે ખુલી જાય છે. કૃષ્ણ કહે છે કે જે મારામાં વિશ્વાસ રાખે છે તેને હું ક્યારે એકલો નથી છોડતો. શ્રદ્ધા અને દ્રઢતા એ જીવનમાં સફળતાની ચાવી છે.
જે વ્યક્તિ પોતાના વિશ્વાસમાં અડગ રહે છે તે જીવનમાં ક્યારેય પડતો નથી. જ્યારે તમને વિશ્વાસ હોય કે તમે કંઈક કરી શકો છો, ત્યારે કોઈ શક્તિ તમને રોકી શકતી નથી. કૃષ્ણમાં શ્રદ્ધા એ સાચા આત્મસાક્ષાત્કાર તરફનું પ્રથમ પગલું છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને હિંમતથી કામ કરે છે તે જીવનમાં હંમેશા સફળ થાય છે. ફક્ત શ્રદ્ધાથી જ આપણે આપણા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવી શકીએ છીએ. કૃષ્ણમાં શ્રદ્ધા આપણામાં શક્તિ અને દિશાનો સંચાર કરે છે. પરિવર્તન એ જીવનનો શાશ્વત નિયમ છે. જે તેને સ્વીકારે છે તે ખરેખર જ્ઞાની માણસ છે. જે વ્યક્તિ જીવનમાં આવતા દરેક પરિવર્તનને સરળતાથી સ્વીકારે છે તેને સાચી શાંતિ મળે છે. આપણા વિચારો આપણા જીવનમાં પરિવર્તનની દિશા નક્કી કરે છે. જે લોકો પોતાને બદલવા માટે તૈયાર હોય છે તેઓ જ બદલાઈ શકે છે. જે વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકારે છે તે સૌથી સત્યવાદી વ્યક્તિ છે. ભગવાન દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જ્યારે આપણે જીવનનું સત્ય સમજીશું ત્યારે આપણે દરેક પરિસ્થિતિમાં ખુશ રહી શકીશું. પરિવર્તનથી ડરવું ન જોઈએ પણ સ્વીકારવું જોઈએ. જીવનનું સત્ય એ છે કે દરેક સુખ અને દુઃખ અસ્તિત્વમાં છે. જે વ્યક્તિ પોતાના જીવનને સકારાત્મક દૃષ્ટિકોણથી જુએ છે તે જ સાચી મુક્તિ પ્રાપ્ત કરે છે. જ્યારે આપણે આપણા અહંકાર અને ઈચ્છાઓને છોડી દઈએ છીએ અને આત્માની શુદ્ધતાને સમજીએ છીએ ત્યારે મુક્તિ મળે છે. જે વ્યક્તિ આત્માના સાચા સ્વરૂપને ઓળખે છે તે સંસારના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. કૃષ્ણ કહે છે કે જે મને સાચા હૃદયથી જાણે છે તેને મોક્ષ મળે છે. આત્મા અમર છે. આ જાણીને આપણે મૃત્યુના ભયથી મુક્ત થઈએ છીએ. જે આત્માને સમજે છે તે જીવનના દરેક પાસાને સમજી શકે છે. મુક્તિનો માર્ગ સાચી ભક્તિ અને કર્મ દ્વારા છે. જ્યાં સુધી આત્મામાં અહંકાર રહે છે ત્યાં સુધી આપણે આપણું સાચું સ્વરૂપ ઓળખી શકતા નથી. જેમ શરીરને ખોરાકની જરૂર હોય છે તેવી જ રીતે આત્માને સાચા પ્રેમ અને ભક્તિની જરૂર હોય છે. જે વ્યક્તિ પોતાના આત્માનું સાચું સ્વરૂપ જાણે છે તે સારા અને ખરાબ બંને સમયે સમાન રહે છે. આત્મા ક્યારેય મરતો નથી, ફક્ત શરીર બદલાય છે. જ્યારે આપણે આ સમજીએ છીએ ત્યારે આપણને જીવનનો સાચો આનંદ મળે છે. શાંતિ ફક્ત બહારથી જ નહીં પણ અંદરથી પણ ઉદ્ભવે છે. જે ભગવાનને શરણાગતિ આપે છે તેને દરેક મુશ્કેલીમાં શાંતિ મળે છે.
જ્યારે આપણે આપણા અસ્તિત્વને કૃષ્ણ સાથે જોડીએ છીએ, ત્યારે શાંતિ આપમેળે આવે છે. શરણાગતિ દ્વારા ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને કૃપા દ્વારા જીવનમાં સાચી શાંતિ આવે છે. જે વ્યક્તિ ભગવાન પ્રત્યે વફાદારીથી ચાલે છે તેને ક્યારે મુશ્કેલી પડતી નથી. સમર્પણ અને ભક્તિથી જીવનમાં પ્રેમ અને શાંતિનો અનુભવ થાય છે. જે વ્યક્તિ ભગવાનને સમર્પિત હોય છે તે કોઈપણ પરિસ્થિતિમાં શાંત રહે છે. જ્યારે આપણે મનથી શરણાગતિ સ્વીકારીએ છીએ ત્યારે ભગવાન સામે કોઈ ફરિયાદ રહેતી નથી. શાંતિ ત્યારે જ મળે છે જ્યારે આપણે આપણી અંદરના સંઘર્ષને શાંત કરીએ છીએ. સમર્પણનો અર્થ ફક્ત સ્વીકાર કરવો જ નથી, પણ તેને પ્રેમથી જીવનમાં લાવવું પણ છે. સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ સૌથી મહત્વપૂર્ણ બાબતો છે. ભગવાન સાથેનો આપણો સંબંધ સૌથી પવિત્ર છે, કારણ કે તે બિનશરતી છે. જે બીજાના દુઃખમાં ભાગીદાર બને છે તે જ સાચા સંબંધો જાળવી રાખે છે. દરેક સંબંધ આપણને જીવનનો એક નવો પાસા શીખવે છે. જે પોતાના સંબંધોમાં સાચો પ્રેમ અને સમર્પણ બતાવે છે તેને સાચી ખુશી મળે છે. ભગવાનથી મોટું કોઈ નથી, પરંતુ બધા સંબંધોમાં કૃષ્ણની હાજરીનો અનુભવ કરો. સાચો પ્રેમ એ છે જે કોઈ પણ અપેક્ષા વગરનો હોય. જીવનનો હેતુ ફક્ત સુખ અને સફળતા પ્રાપ્ત કરવાનો નથી, પરંતુ પ્રેમ અને સેવા કરવાનો છે. સંબંધોમાં સમજણ અને આદર હોય ત્યારે તે વધુ મજબૂત બને છે. મિત્રો, આજ માટે આટલું જ. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું બીજા એક અદ્ભુત વિડીયોમાં, જ્યાં અમે તમને કંઈક નવું અને પ્રેરણાદાયક બતાવીશું. ત્યાં સુધી ખુશ રહો અને હંમેશા સકારાત્મક વિચારો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.